તો વાત કરીએ બનાસકાંઠાની, તો પાલનપુરના પૂર્વ MLAના સવાલો પર ગેનીબેનના પ્રહારો, જ્યાં રેખાબેન ખાણેસાએ ઉઠાવેલા સવાલોના જવાબ આપ્યા. ત્યારે કહ્યું કે કોઈ સ્ત્રીની સામે આક્ષેપ કરે તો મર્યાદામાં રહેવું જોઈએ. તમે ચૂંટણી લડ્યા ત્યારે મારા સમાજે તમારા માટે બટન દબાવ્યા હશે. તમે ધારાસભ્ય હતા ત્યારે કોઈ દારૂના અડ્ડા પર રેડ કરી છે? તમે પદ પર હતા ત્યારે કેટલી જવાબદારી નિભાવી જેવા પ્રહારો ગેનીબેન ઠાકોરે કર્યા છે. ત્યારે જે ઇલેક્શન, જે લોકસભાનું ઇલેક્શનના ગણતરીના દિવસો બાકી છે ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે.
કારણ કે સ્ત્રીની એની મર્યાદામાં, એના મોભામાં, એના પદની મર્યાદામાં રહેવું પડે. હમણાં પાલનપુરના માજી ધારાસભ્ય રેખાબેન ખાણેચા એ આક્ષેપ કરતા હતા કે ગેનીબેને દારૂના હડાવાળાના હપ્તા લઈને સંપત્તિ મેળવી છે. ત્યારે મારે સમાજને, તમને બધાને, રેખાબેનને મારા સમાજ વતી સંદેશો મોકલાવવો છે કે એકસો બ્યાસીમાં તમે ધારાસભ્ય તરીકે બેઠા હતા ને ત્યારે કે મારા સમાજે પણ તમારા સામે બટન દબાયા છે. તમે તમારી હિસ્ટ્રી તપાસો, તમે તમારી મર્યાદામાં રહીને જે કઈ ભાષણ કરવા હોય કે સ્ટેટમેન્ટ આપો. આ લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકશાહીની પ્રણાલિકા બરોબર છે અને પ્રણાલિકા મુજબ વર્તો એવી હું અપેક્ષા રાખું છું. પણ સાથે સાથે કારણ કે સ્ત્રીની એની મર્યાદામાં, એના મોભામાં, એના પદની મર્યાદામાં રહેવું પડે. હમણાં પાલનપુરના માજી ધારાસભ્ય રેખાબેન ખાણેચા એ આક્ષેપ કરતા હતા.